એ આ દેખો, નવું ટાઇલ્સ બેલ્સ નખાઈ ગઈ છે. હવે અહીંયા મસ્ત મજાનું થઈ ગયું છે. પેલું ગાર્ડન જેવું હતું તે કાઢી નાખ્યું છે. હવે આ પગથિયાનું, આ પગથિયા બેસાડવાનું કામ પતી ગયું છે. હવે આ થોડુંક માર્બલ લગાવવાના છે એ લાગે છે. કદાચ આજે કામ પતી બી જાય, જોઈએ છે. હવે ના આવે તો પછી કાલે પતશે, પણ કામગીરી ચાલુ જ છે. ખૂબ સરસ કામ થાય છે માર્બલનું, બહુ સારું લાગે છે. હવે કેવું દેખાય છે, બ્રાઉન કલરના રેડ કલરના માર્બલ લીધા છે. હવે જોઈએ કેવું લાગશે તે તમે દેખજો, તમને પછી બતાવીશું કેવું લાગે છે તે. આ અમારી સોસાયટી છે આવી નીલકંઠ ઉપવન, ત્યાં અમારે આ માર્બલનું ને બધાનું કામ ચાલે છે પગથિયાનું. કેવું લાગે છે તો તમે જોજો. આ લોકોને આ થઈ ગયું છે. હવે આ આવું છે, ખૂબ સરસ મજાનું થાય છે, કામગીરી ચાલુ જ છે. હવે આજે કદાચ થઈ જાય એવું લાગે છે. હવે જોઈએ કેવું થાય છે. પથ્થર કામ કાપવાની કામગીરી ચાલુ છે. ઓ કોણ બસ અંદર કૂદીને જજે. હા, પેલી બાજુ સાઈડ પરથી. કાલે એક જણે પેલું તોડ નાખ્યું હતું. પેલી બાજુથી જજે, પેલી બાજુ. કાલે તૂટી તૂટી ગયેલું એટલે પેલી બાજુથી. હા, તઈથી એ રીતે. હા, એમ એવું જજો. હમ મસ્ત મજાનું દિવસ છે આજે. આ રાત સાંજ પડી ગઈ છે તો પણ કામ ચાલુ ને ચાલુ જ છે. હવે ક્યારે પતે છે તે જોઈએ. બહુ કામ પ્રત્યે જે આ અમારે માણસ છે, આ બહુ સમર્પિત છે કામ પ્રત્યે, બિલકુલ નવરા નહીં રહેતા. ખાલી જમવા માટે જ ઊભા રહે છે, બાકી તો કામગીરી ચાલુ ને ચાલુ જ રહે છે એવા છે. જુઓ તમે, આ છોકરાઓ બી અહીં રમવા આવી ગયા છે.
આવું કામ ચાલે છે, જુઓ તમે, મસ્ત મજાનું કામગીરી થાય છે. સાંજ થઈ ગઈ છે, આ સાંજનું વાતાવરણ છે, જુઓ તમે, કામ ચાલુ ને ચાલુ જ છે. જોઈએ હવે કેટલા વાગે પતે છે તે. કદાચ કાલનો દિવસ બી અડધો દિવસ તો આવવું જ પડશે કામ કરવા એવું લાગે છે. તે જુઓ તમે, મસ્ત મજાના છોકરાઓ રમવા આવી ગયા છે અહીંયા. મોટર ચાલુ કરેલી છે, તે બી જોવાનું છે પાછું, કદાચ ભરાઈ ના જાય પાણી. આવું સરસ છે, અમારે કામ ચાલુ જ રહે છે, કંઈ ને કંઈ કંઈ ને કંઈ ઘરમાં નવું ઘર લે એટલે કંઈ ને કંઈ રિપેરિંગ કે આ તો ચાલુ જ રહે છે. એટલે જુઓ તમે, કામ ચાલુ છે અહીંયા. કદાચ આજે રાત સુધીમાં પતી જશે એવું લાગે છે. હવે જોઈએ કેવું થાય છે તે. આ મારું ઘર છે, આ ટાંકી છે, પછી આ પાછળ છે, આ મોટર ચાલુ કર્યું છે, આ સોલરનું એ છે. હવે જોઈએ કેવું થાય છે તે. ઘરમાં આવી ગયા છે. હવે જોઈએ ટાંકી ભરાય છે કે કેવું છે તે જોઈ લઈએ. ટાંકી ભરવા મૂકી છે. પગથિયાનું કામ તો હજુ અધૂરું જ છે. હવે આજે થઈ જાય છે કે કેવું છે તે જોઈ લઈએ. હા, મારું વોશ બેસિન છે, જુઓ, સામે ભગવાન છે. આ બ્લોગ બનાવીએ છે તે તમે જુઓ. કશું વાંધો નહીં, હવે બહાર જતા રહીએ, ભૂલથી અંદર આવી ગયેલા. આ સાયકલ પડેલી છે. હમણાં રસ્તો બનશે એટલે કશું સામાન કઢાતું નહીં. આ રસ્તો ઓકે થઈ જશે પછી સામાન કાઢશું. ત્યાં સુધી આ કામગીરી ચાલુ જ રહેવાની છે. લાગે છે પાણી ભરાઈ ગયું છે તો મોટર બંધ કરી દઈએ. હવે આપણે મોટર બંધ કરી. બસ પેલું પાણી ભરાય છે, ઝૂમ કરીને બતાવું. આ જુઓ, આ પાણી ભરાય છે, ઉપરની ટાંકી ભરાઈ ગઈ છે. હવે બહાર જઈશું, કેવું થાય છે તે જોઈએ ફરીથી.
આ પેલું ભરવા આવે ને તો આ હોય ભરાઈ જ દીજો. હા, આયુ આ ભરે ને તો આ પથરાવાળું એ હોય સાફ કરાવી જ દીજો, એટલે બોને બોને આ બધું કચરું જતું જ રહે. હો, એ કાલે ભરે તા કાલે જ્યારે ભરે તારું ફરી પાછું આયુ એટલું જ ના લઈ જાય એમ, નહીં તો પાછું એને મારે સ્કૂટર પર પાછું કોથળીઓ ભરી ભરીને કઈ નાખવા જવા, એટલે એટલે એને ભરાઈ જ દીજો. છોડ રોપ્યું હતું અહીંયા, તે હવે ખરમાઈ ગયું છે. હવે જોઈએ કેવું થાય છે. બસ હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવું ખૂબ જ જરૂરી છે. કોમેન્ટ આપવું પણ જરૂરી છે. તો તમને કોઈ પણ આ પ્રકારના નવા વીડિયો જોવા માટે કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો. તમને ગમે એવું કામ વીડિયો અમે મૂકતા જ રહીશું. અમારી ચેનલ પર વીડિયો રેગ્યુલર જ આવશે, તો તમે જોતા રહેજો. તો હવે વિડીયોને આપણે ક્લોઝ કરીએ છીએ આજે અહીં સુધી જ. હવે કાલનો સવારનો વીડિયો ફરીથી મૂકશું, તો તમે દેખજો કેવો છે વીડિયો તે, તો તમને મજા આવશે. આવા નવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું જ કરતા જ રહેજો, તો તમને નવા નવા વિડીયોને બધું જોવા મળશે. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો, તો તમને નવા વીડિયો આવા જોવા મળશે. તો thank you, આભાર. વીડિયો પૂરેપૂરો જ જોજો, એન્ડ સુધી વીડિયો જોવાનું રાખજો, તો તમને મજા આવશે. હવે આ કાલે ચોખ્ખું થઈ જાય પછીનો વીડિયો ફરીથી મૂકશું, તો તમે દેખજો કેવું લાગે છે તે.